નમસ્કાર, ફરીથી આજે આપણે ધોરણ -8 ગણિત પ્રકરણ નંબર ચાર પ્રાયોગિક ભૂમિતિ તેના સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેના પ્રશ્ન એકનો ત્રીજો દાખલો શીખીશું. રકમ છે સમબાજુ ચતુષ્કોણ બી ઈ એન ટી રચો કે જેમાં બી એન બરાબર પાંચ પોઈન્ટ છ સેમી અને ડીઈ બરાબર છ પોઈન્ટ પાંચ સેમી હોય. રકમ બરાબર વાંચવાની છે. તો અહીં ત્રિકોણ ચતુષ્કોણ આપેલો છે, સમબાજુ ચતુષ્કોણ રચવાનો છે અને તેના બી એન બરાબર પાંચ પોઈન્ટ છ સેમી અને ડીઈ બરાબર છ પોઈન્ટ પાંચ સેમી, એટલે બે જ માપ આપેલા છે અને બંને માપ જે છે તો આપણે જોઈએ તો બી એન એટલે એ પણ એનો વિકર્ણ થશે અને ડી એ પણ એનો વિકર્ણ થશે, એટલે બે વિકર્ણના જ માપ આપેલા છે. આપણે દાખલા નંબર એકમાં શીખી ગયા કે ત્રણ બાજુ અને બે વિકર્ણ આપ્યા હોય તો ચતુષ્કોણ રચી શકાય. હવે અહીંયા બે જ માપ આપેલા છે, પણ અહીંયા ચતુષ્કોણ સ્પેસિફિક કહી દીધું છે કે સમબાજુ ચતુષ્કોણ છે. તો એના માટે આપણે સૌપ્રથમ કાચી આકૃતિ દોરીશું. તો સૌપ્રથમ આપણે શું કરીશું કે એક વિકર્ણ જે છે એ રચીશું. એને પાયા તરીકે ધારો કે લઈએ તો આ રીતે ડીઈ એનું માપ છે છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. હવે આપણે જાણીએ છીએ સમબાજુ ચતુષ્કોણના ગુણધર્મો કે સમબાજુ ચતુષ્કોણના બંને વિકર્ણ પરસ્પર કાટખૂણે દુભાગે છે. કાટખૂણે દુભાગે એટલે કે બંને વિકર્ણો કાટખૂણે નેવું અંશના ખૂણે છેદે અને દુભાગે એટલે બે સરખા ભાગ કરે છે. તો અહીંયા બીજો વિકર્ણ જે છે એ બી એન જો આ રીતે રચી દઈએ આપણે બી એન બરાબર, તો આ એક ચતુષ્કોણ જે માગ્યો છે એ આપણને બી ઈ એન ડી મળી છે. આ જે છે એની કાચી આકૃતિ થઈ. પણ આની અંદર આપણે રચના કેવી રીતે કરી શકીએ? તો પહેલાં સૌ પહેલાં આ જે ડીઈ છે એનું માપ તો આપેલું છે આપણને. બીજો વિકર્ણ આપણને છે કીધો છે પાંચ પોઈન્ટ છ સેન્ટીમીટર, તો એ પણ આપણને ખબર છે એનું માપ અને ગુણધર્મ ખબર છે કે બંને કાટખૂણે પરસ્પર દુભાગે છે. તો આપણે આ બીજો વિકર્ણ છે એને અહીંયા છેદ બિંદુ ધારો કે એ લઈ લઈએ અને એનો લંબ દ્વિભાજક રચી દઈએ તો આપણને બી બિંદુ અને એન બિંદુ બીજા મળી જાય અને આપણે રચના રચી શકીએ. તો શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે ડીઈ બરાબર છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર માપનો એક રેખાખંડ રચીશું. છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર માપનો રેખાખંડ રચીશું.
એને નામ આપીએ ડીઈ. મુદ્દો લખતા જઈશું. છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર માપનો રેખાખંડ ડીઈ રચ્યો. હવે આપણે ડીઈનો લંબ દ્વિભાજક રચીશું. લંબ દ્વિભાજક કેવી રીતે રચવાનું એ તમને બધાને ખબર જ હશે. એટલે આપણે લંબ દ્વિભાજક દોરવા માટે શું કરીશું કે જે રેખાખંડ આપેલો છે એનો લંબ દ્વિભાજક દોરવો હોય તો અંદાજે એના અડધાથી અડધાથી થોડુંક વધારે માપ લેવાનું છે, એટલી ત્રિજ્યા લેવાની અને ડી અને ઈને વારાફરતી કેન્દ્ર લેવાના અને રેખાખંડની ઉપરની બાજુ અને નીચેની બાજુ એક એક ચાપ રચવાના છે. તો હું અહીંયા એના અડધાથી અંદાજે અડધાથી વધારે માપ લઉં છું. ડીને કેન્દ્ર લઈને એક ચાપ ઉપરની બાજુ અને બીજું ચાપ નીચેની બાજુ રચું છું. એ જ રીતે ઈને કેન્દ્ર લઈને એક ચાપ ઉપરની બાજુ રેખાખંડની અને એક ચાપ નીચેની બાજુ રચું છું. હવે આ બંને ચાપ જ્યાં છેદે છે એને હું અનુક્રમે એક્સ અને વાય નામ આપીશ. એક્સ અને વાય નામ આપીશ અને એક રેખા રચીશ જે ડી રેખાખંડનો લંબ દ્વિભાજક થશે. આ બંને બિંદુને જોડીશ, એક્સ અને વાય. આગળના ધોરણમાં લંબ દ્વિભાજક કેવી રીતે રચવો એના વિશે આપણે શીખી ગયા છીએ. તો આ લંબ દ્વિભાજક થઈ ગયો. હવે આ આખી રચના રહી છે એના મુદ્દો ટૂંકમાં લખીશું કે ડી રેખાખંડનો લંબ દ્વિભાજક એક્સ વાય રેખા રચી. બરાબર. હવે આ બંને બિંદુ જ્યાં છે, બંને છેદે છે એને નામ આપીશું આપણે એ બિંદુ. તો લખવાનું કે રેખા એક્સ વાય અને રેખાખંડ ડી જ્યાં છેદે છે તે બિંદુને એ બિંદુ નામ આપો. હવે સમબાજુ ચતુષ્કોણ આ જે ગુણધર્મ હતો કે કાટખૂણે છેદે છે એ તો આપણે રચી દીધું લંબ દ્વિભાજક. હવે આપણે બી બિંદુ અને એન બિંદુ મેળવવા માટે આપણે શું કરીશું કે જે બી એન રેખાખંડ આપ્યો છે કે વિકર્ણ આપ્યો છે કે પાંચ પોઈન્ટ છ સેન્ટીમીટર છે, તો આપણે શું કરીશું કે પાંચ પોઈન્ટ છના અડધા બે પોઈન્ટ આઠ સેન્ટીમીટર થાય, તો એટલી એને કેન્દ્ર લઈને બે પોઈન્ટ આઠ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા એક એક ચાપ રેખાખંડ ડીની ઉપર અને નીચેની બાજુએ રચીશું બે પોઈન્ટ આઠ સેન્ટીમીટર.
તમે બરાબર જોઈ શકો છો કે બે પોઈન્ટ આઠ સેન્ટીમીટર ઝીરોથી લઈને આટલું બરાબર તમને તમે જોઈ શકો છો. તો એને કેન્દ્ર લેવાનું છે અને એક ચાપ અહીંયા રચવાનો છે અને એક ચાપ નીચેની બાજુ. તો લખીશું એ કેન્દ્ર અને ત્રિજ્યા કેટલી? પાંચ પોઈન્ટ છની અડધી એટલે પાંચ પોઈન્ટ છ ગુણ્યા એકના છેદમાં બે બરાબર બે પોઈન્ટ આઠ સેન્ટીમીટર લઈ એક્સ વાય રેખાને છેદતા બે ચાપ રચ્યા. હવે આ બંને ચાપ જ્યાં છેદે છે એને અનુક્રમે ઉપરની બાજુએ આપણને અહીંયા છેદે છે એક્સ વાય રેખાને, તો બી બિંદુ અને નીચેની બાજુએ જ્યાં છેદે છે અહીંયા એને એન બિંદુ કહીશું. બંને ચાપ જ્યાં છેદે તેને અનુક્રમે બી અને એન બિંદુ નામ આપ્યા અથવા કહ્યા, જે રીતે લખવું હોય એ રીતે. હવે શું કરીશું? બધા રેખાખંડોને જોડી દઈશું. અહીંયા રચના રચતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે બંને ચાપ ભેગા થઈ જાય છે તો જે આગળનું જે ચાપ બી બિંદુ જેને આપ્યું છે એની સાથે જ જોડવાનું છે, પહેલાંની સાથે જોડાઈ ન જાય એક્સ અને વાય સાથે, એની ખાસ કાળજી રાખવાની છે. અહીંયા લખીશું રેખાખંડ ટી એન, રેખાખંડ એન ઈ, રેખાખંડ એક બીઈ અને રેખાખંડ બી ટી રચો. અહીં આપણે નામ પણ આ માપ પણ લખી દઈએ કે આ જે છે છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે અને આ છે એ પાંચ પોઈન્ટ છ સેમી વિકર્ણ જે છે તે. આમ ચતુષ્કોણ B E N T A માંગેલ સમબાજુ ચતુષ્કોણ છે.